નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સાતમો દાખલો, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. એમાં પહેલો એક્સ પ્લસ વન વત્તા એક્સ વત્તા ટુ બરાબર નવ ઓછા કૌંસમાં એક્સ વત્તા ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આપણે જે સિસ્ટમથી ગણતા હોઈએ એ જ સિસ્ટમ વાપરવાની, જવાબ આવી જશે, ગભરાવાની જરૂર નથી. અહીં તમે જુઓ તો એક્સ વત્તા એક છે, બરાબર છે? તો અહીં કંઈ આગળ ગુણાકાર નથી, તો એક્સ વત્તા એક એમને એમ મૂકી દઈએ. ઓકે, અહીં એક્સ વત્તા બે છે તો એમના એમ મૂકી દઈએ. એક્સ વત્તા બે, એકલો કૌંસ જ હટાવીએ, બરાબર એમના એમ, નવ એમના એમ, ઓછા એમના એમ. વા ઓછા હોય અહીં છૂટો કરો એટલે અંદરના પદોની નિશાની બદલાઈ જાય, એટલે આ એક્સ અને વત્તા છે ઓછા ત્રણ. ઓકે, ધેરફોર હવે અહીં જોઈએ તો આ એક્સ વાળા પદો આપણે લઈ દઈએ. આ એક્સ વાળું પદ છે, બીજું પણ એક્સ વાળું પદ છે, અને આ ઓછા એક્સ આ બાજુ આવે એટલે વત્તા એક્સ થશે, બરાબર નવ એમના એમ ઓછા ત્રણ એમના એમ વત્તા બે પેલી બાજુ જાય એટલે ઓછા એક થાય. સોરી, આ વત્તા એક પેલી બાજુ જાય એટલે ઓછા એક થાય અને વત્તા બે પેલી બાજુ જાય એટલે ઓછા બે થાય. તો એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે ત્રણ વખત છે એટલે ત્રણ એક્સ થયા, બરાબર. આ બધા માઇનસ એટલે ત્રણ ને એક ચાર, ચાર ને બે, ચાર ને બે છ, નવમાંથી છ જાય એટલે ત્રણ આવશે. તો એક્સ બરાબર ત્રણ, આરે ભગાઈ જશે તો ત્રણ, ત્રણ એકા ત્રણ આ. તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? દાખલો મોટો હતો પણ ઝડપી પતી ગયો. તો કેટલો આવ્યો? એક્સ બરાબર એક. ચલો બીજો જોઈ લઈએ. અહીં તમે જુઓ તો છ એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ વત્તા એક બરાબર એક્સ ઓછા ત્રણ ભાગ્યા છ. તો આને છૂટું કરી દઈએ. પહેલાં પહેલાં દાખલામાં જોતા હતા છ એક્સ ભાગ્યા ત્રણ વત્તા એક ભાગ્યા ત્રણ, આ એક એમના એમ રહેશે, બરાબર એક્સ ભાગ્યા છ ઓછા ત્રણ ભાગ્યા છ. હવે વિદ્યાર્થી મિત્રો છ એક્સ ભાગ્યા ત્રણ ચલ એમના એમ રાખીએ, બીજું ચલવાળું આ છે, આને આ બાજુ લાવો એટલે માઇનસ થઈ જશે, બરાબર એમના એમ માઇનસ ત્રણ ભાગ્યા છ એમના એમ રાખીએ. વત્તા એક ભાગ્યા ત્રણ છે, પેલી બાજુ જાય એટલે ઓછા એક ભાગ્યા ત્રણ થશે, વત્તા એક પેલી બાજુ જાય એટલે ઓછા એક થશે, બરાબર. અહીં ત્રણ અને છનો લસા છ આવી જશે, કારણ કે ત્રણ છે એના અંદર સમાયેલા છે માટે. હવે છ લસા આવે, ત્રણ છ અને છ લાવે એટલે ત્રણ દુ છ, બે વડે ગુણવા પડે, ઉપર બે વડે ગુણો એટલે છ દુ બાર એક્સ થશે, ઓછા એમના એમ થશે. અહીં છ છે એટલે એક વડે ગુણો, છ એકા છ એટલે એમના એમ જ રહેશે, બરાબર. અહીં છ ત્રણનો લસા છે, આના નીચે કંઈ નથી એટલે એક તો છ જ. ઓકે, તો છ ત્રણનો લસા છ જ થશે, છ છ એટલે કે ગુણવાની જરૂર નથી, માઇનસ ત્રણ એમના એમ. આ ત્રણ છ અને છ લાભ એટલે ત્રણ દુ છ, બે વડે ગુણો એટલે ઉપર બે એકા બે એટલે ઓછા બે આવશે, ઓછા અહીં છ છ તો એક છંગ છ, બરાબર, એટલે છ વડે ગુણો એટલે છ એકા છ. ઓકે, હવે બાર એક્સમાંથી એક્સ જાય એટલે અગિયાર એક્સ ભાગ્યા છ, બરાબર. અહીં બધા માઇનસ છે એટલે છ સાત આઠ નવ દસ અગિયાર માઇનસ અગિયાર ભાગ્યા છ. હું વધારાનો અહીં ગણી લઉં. ઓકે, તો એક્સના સૂત્રનો કર્તા બનાવી દઈએ, બરાબર માઇનસ અગિયાર ભાગ્યા છ એમના એમ થશે. આ છ છે ઉપર જતા રહેશે, આ અગિયાર છે નીચે આવી જશે, અગિયાર અગિયાર જતા રહે, છ છ જતા રહે, તો એક્સ બરાબર શું વધ્યું? માઇનસ એક. કંઈ ના વધે એટલે એક તો વધે પણ માઇનસ છે તો માઇનસ એક. તો બીજામાં શું આવ્યું વિદ્યાર્થી મિત્રો? એક્સ બરાબર માઇનસ એક. અહીં માઇનસ છે તો કૌંસ કરી દેવાનું, ભૂલવાનું નહીં. ત્રીજો દાખલો લઈ લઈએ. પાંચ એક્સ એમના એમ રાખું, આ છ એના આ બાજુ લાવો, ચલ, એટલે માઇનસ થઈ જાય, ત્રણ દૃત્યાંશ એક્સ બરાબર એમના એમ રાખીએ, માઇનસ ચૌદ એમના એમ રાખીએ, આ વત્તા સાત ભાગ્યા બે પેલી બાજુ જાય એટલે ઓછા સાત ભાગ્યા બે. ઓકે, આના નીચે કંઈ નથી એટલે એક છે, આના નીચે કંઈ નથી એટલે એક છે. એક અને બેનો લસા કેટલો આવે? તો બે આવે. હવે એક છે અને બે લાવવા હોય એટલે એક દુ દુ એટલે બે વડે ગુણવા પડે, તો પાંચ એક્સને બે વડે ગુણો એટલે પાંચ દુ દસ એક્સ થશે, ઓછા અહીં તો બે છે એટલે ગુણવાની જરૂર નથી, એમના એમ મૂકી દઉં. અહીં બે એમના એમ, અહીં એક દુ દુ એક દુ દુ એટલે બે વડે ગુણવા પડશે એટલે ચૌદ દુ અઠ્યાવીસ થશે, ઓછા સાત છે, અહીં બે છે એટલે ગુણવાની જરૂર નથી એટલે ઓછા સાત એમના એમ રહેશે. હવે દસ એક્સમાંથી ત્રણ એક્સ જાય એટલે આપણને ખબર છે સાત એક્સ, બે એમના એમ રાખું હું. હું માઇનસ અઠ્યાવીસ અને માઇનસ સાત એટલે સરવાળો થાય, અઠ્યાવીસમાં સાત ઉમેરો એટલે પાંત્રીસ, પણ સરવાળો માઇનસ જ રહે, ભાગ્યા બે એમના એમ. હવે એક્સના સૂત્રનો કર્તા બનાવી દઈએ તો માઇનસ પાંત્રીસ ભાગ્યા બે એમના એમ રાખીએ, આ બે છે એ ઉપર જશે અને આ સાત છે નીચે આવશે, ક્રોસ ચોકડી ગુણાકાર, બે બે જતા રહે, સાત પંચો પાંત્રીસ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? માઇનસ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? એક્સ બરાબર માઇનસ પાંચ. ચલો ચોથો લઈ લઈએ. જો આ ત્રણે ત્રણ ચલ છે એટલે કંઈ મગજમારી કરવાના અચળ છે, તો છ બે અને ચારનો લસા લેવાનો, તો આપણે પહેલાં લસા લઈ લઈએ. છ બે ચાર, તો બે તરી છ, બે એકા બે, બે દુ ચાર, બે એ ત્રણ એમના એમ આવશે, એક અને બે એકા બે, ત્રણ એ એક, એક અને એક, ત્રણ દુ છ દુ બાર. તમે લસા તમને ના આવડતા હોય તો મેં એક વિડીયો બનાવેલો છે એ જોઈ લેજો. આ વિષમછેદી છે માટે લસા લેવા પડે, તો બાર નીચે મૂકી દઈએ. આવું સમજો, અહીં છ છ અને બાર લાવવા હોય તો બે વડે ગુણવાના, ઉપર બે વડે નીચે બે વડે, નીચે બે વડે ગુણીને આપણે તૈયાર કરી દીધા, એટલે ઉપર બે વડે ગુણો એટલે પાંચ દુ દસ એક્સ થશે, વત્તા એમના એમ. હવે બે છ અને છ એટલે બે છંગ બાર, છ વડે ગુણો એટલે છ ગુણ્યા એક્સ એટલે છ એક્સ.
લોબુ ખેંચવું પડશે, ઓછા છે તો ઓછા કરી દઈએ. ચાર તરી બાર એટલે ત્રણ વડે ગુણો એટલે ત્રણ તરી નવ એક્સ થશે. આ એકવીસ છે એમના એમ તો પડી રાખો એના. ઓકે, હવે દસ એક્સ અને છ એક્સ એટલે દસ ને છ સોળ, સોળમાંથી નવ કાઢો, સોળમાંથી નવ કાઢો એટલે સાત એક્સ આવશે, ભાગ્યા બાર એમના એમ બરાબર એકવીસ એ એમના એમ. હવે આપણે એક્સની કિંમત શોધવાની છે, એક્સને પડ્યા રાખો, એકવીસ એમના એમ રાખો, આ બાર ઉપર જતું રહે, હંમેશા કોરસ ચોકડી થાય આમ કરીને, ઉપર હોય નેચર આવે, નેચર હોય ઉપર જાય, બાર ઉપર ગયા, આ સાત નીચે આવ્યા, તો સાત તરી એકવીસ, તો એક્સ બરાબર બાર તરી છત્રીસ. તો એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો ચોથા દાખલામાં? છત્રીસ આવ્યા. ઓકે, ચલો પાંચમો જોઈ લો. હું પાંચમો દાખલો છે ગુણાયેલો છે તો ગુણવા પડશે. પંદર ગુણ્યા એક્સ એટલે પંદર એક્સ, પંદર ચોક તો સાઠ, એ પતી ગયો. વાહ, બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, બે ગુણ્યા નવ એટલે અઢાર, આ ઓછા ઓછા વત્તા થાય એટલે નવ દુ અઢાર, વત્તા પાંચ છે તો પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ, પાંચ છંગ ત્રીસ બરાબર જીરો. બરાબર છે. આ રીતે સાદુરૂપ આપી દીધું. બસ ચલવાળા આ બાજુ રાખીએ, અચળ પેલી બાજુ લઈ લઈએ. તો ચલવાળા પંદર એક્સ ચલ છે, માઇનસ બે એક્સ ચલ છે, વત્તા પાંચ એક્સ ચલ છે, બરાબર. આ જીરોનો તો કોઈ મતલબ નથી. આ ઓછા સાઈડ પેલી બાજુ જાય એટલે વત્તા સાઈડ થશે, અહીં વત્તા અઢાર પેલી બાજુ જાય એટલે ઓછા અઢાર થશે, વત્તા ત્રીસ છે પેલી બાજુ જશે એટલે ઓછા ત્રીસ થશે. તો પંદર ને પાંચ વીસ, વીસમાંથી બે બાદ કરવાના તો અઢાર એક્સ બરાબર. અહીં જુઓ તો ત્રીસ ને અઢાર એટલે ત્રીસ, ચાલીસ અને અડતાલીસ, સાઠમાંથી અડતાલીસ બાદ કરવાના એટલે ત્રીસ, ચાલીસ, અડતાલીસ એટલે પચાસ, બાર આવશે, અને આ મોટા છે એટલે બાર આવશે. ઓકે, તો એક્સ બરાબર આ બાર એમના એમ ભાગ્યા અઢાર. ઓકે, અહીં લખવું આવું તો એક્સ બરાબર બાર એટલે છ દુ બાર અને અઢાર એટલે છ તરી અઢાર, છ છ ઉડી ગયા, તો એક્સ બરાબર ઉપર બે વધ્યા, નીચે ત્રણ વધ્યા, અને એ આ જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આગળ. અહીં જોડકા જોડવાના છે, સાદુરૂપ આપો એટલે કઈ રીતે ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો દરેકમાં દાખલા ગણવાની જરૂર નથી. જો હું ટેકનિક સમજાવું તમને, એકદમ ઈજી છે. કઈ રીતે જુઓ, આ પાંચ એક્સ છે, ચલના નજીક લાવીએ આપણે એટલે આયરા બે એક્સ પેલી બાજુ જાય, બરાબર. એટલે પાંચ એક્સમાંથી બે એક્સ જાય એટલે ત્રણ એક્સ વધશે. ત્રણ એક્સ બરાબર અહીં છ છે અને આયરા ત્રણ આ બાજુ આવે એટલે છમાંથી ત્રણ જાય એટલે ત્રણ, બરાબર. તો ત્રણ એક્સ બરાબર ત્રણ, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા ત્રણ એટલે એક્સ બરાબર એક આવે. જો હું તમને ગણ્યા વગર કહી દઉં છું, પહેલાંમાં એક આવે તો ડી આવશે, બરાબર. તમને કે સાહેબ કઈ રીતે ગણ્યા, તો જો હું એ તમને ગણીને બતાવું.
પણ આવું તમે શીખશો તો પરીક્ષામાં સમય બચશે તમારો. બાકી ગણવામાં તો સમય. પાંચ એક્સ એમના એમ, ચલ આ બાજુ આવે એટલે ઓછા બે એક્સ થશે. છ એમના એમ, વત્તા ત્રણ પેલી બાજુ જાય એટલે ઓછા ત્રણ થશે. પાંચ એક્સમાંથી બે એક્સ જાય એટલે ત્રણ એક્સ, છમાંથી ત્રણ જાય એટલે ત્રણ, તો એક્સ બરાબર ત્રણ, આ ત્રણ ભગાઈ જશે એટલે ત્રણ એકા ત્રણ, તો એક્સ બરાબર કેટલો આવ્યો? એક. જો મેં ડી કર્યું હતું ને એક, બરાબર. એ જ રીતે જુઓ, ચાર એક્સ ઓછા એક બરાબર એક, આયરો એક્સ આ બાજુ જાય એટલે માઇનસ થાય એટલે ત્રણ એક્સ થશે. આ માઇનસ આ બાજુ જાય એટલે પ્લસ થશે, એટલે પાંચના એક છ, તો ત્રણ એક્સ બરાબર છ થાય. તો એક્સ બરાબર છ ભાગ્યા ત્રણ એટલે ત્રણ દુ છ, તો એક્સ બરાબર બે આવ્યા. તો ક્યાં છે? આ છે, તો ઈ કરી દઈએ. ચલો અહીં જુઓ, આ રે ત્રણ આ જાય એટલે સાતમાંથી ત્રણ જાય એટલે ચાર એક્સ આવશે, તો અહીં ચાર એક્સ લખી દઈએ. આ ચૌદ છે, અરે બે માઇનસ થાય એટલે ચૌદમાંથી બે જાય એટલે બાર આવે, તો ચાર તરી બાર, એક્સ બરાબર કેટલા આવ્યા? ત્રણ આવ્યા, તો અહીં એફ આવશે. અહીં જુઓ, ત્રણ એક્સ અને આરે આ બાજુ જાય એટલે ત્રણ એક્સ ઓછા ચાર એક્સ, તો ત્રણ એક્સ ઓછા ચાર એક્સ એટલે માઇનસ એક્સ આવે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આ માઇનસ બે પેલી બાજુ જાય એટલે બે વત્તા એક એટલે ત્રણ, તો આ માઇનસ હું આના આપી દેવું પડે તો માઇનસ ત્રણ આવું, કયો છે? તો સી આવશે. ચલો અહીં જુઓ, છ એક્સ છે, આયરો એક્સ આ બાજુ જાય એટલે એક બાદ થાય એટલે પાંચ એક્સ, અને આયરું એ પેલી બાજુ જાય તો માઇનસ થાય તો પાંચ એક્સ બરાબર માઇ પાંચ એક્સ બરાબર માઇનસ પાંચ, તો એક્સ બરાબર માઇનસ પાંચ ભાગ્યા પાંચ, તો માઇનસ એક આવશે, તો એ જ આવશે. ચલો આ જુઓ, આ પાંચ એક્સ આ બાજુ જાય એના કરતાં આના આ બાજુ લઈ લઈએ. જુઓ, આ એ માઇનસ થાય એટલે પાંચ એક્સમાંથી ચાર એક્સ જાય એટલે એક્સ, અને આયરું એ આ બાજુ આવે તો માઇનસ બે આવે, તો બી આવશે. તો શું જવાબ આવ્યો? D E F C A B. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો શેર કરો સોરી, તો મારું મોટિવેશન વધતું રહે. Thank you.